આજે રાજ્યભરમાં લેવાશે મહેસૂલ તલાટીની પરીક્ષા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પેપર પહોંચાડવામાં આવ્યા. રાજ્યના એક હજાર ત્રણસો ચોર્યાસી કેન્દ્રો પર લેવામાં આવશે પરીક્ષા. ત્રેવીસ જિલ્લાઓમાં પરીક્ષા લેવાની વ્યવસ્થા કરાઈ છે. બપોરે બે વાગ્યાથી પરીક્ષાની શરૂઆત થશે. મહેસૂલ તલાટીની પરીક્ષાનું પેપર ત્રણ કલાકનું રહેશે.
રાજ્યમાં આજે તલાટીની પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે સુરતમાં પણ જે છે વિવિધ સેન્ટરો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઉમેદવારો જે છે પરીક્ષા સેન્ટર પર પહોંચી રહ્યા છે અને ખાસ કરીને જે છે પોલીસ વિભાગ દ્વારા પણ જે છે અહીં ખાસ જે છે ઉમેદવારોની ચકાસણી પણ જે છે કરવામાં આવશે અને દરેક બ્લોકની અંદર જે છે સીસીટીવી ફૂટેજ લગાવવામાં આવ્યા છે. ઉમેદવાર છે સીધા આપણે એમની જોડે તે જાણીશું કે શું કઈ રીતના આખી આ પરીક્ષા છે, કેટલી તૈયારીઓ કરી છે તમે?
હું નવસારીથી આવી છું અને અત્યારે તૈયારી તો કરી છે, હવે જોઈએ શું થાય, કેવું પેપર આવે છે એના ઉપર.
પહેલી વખત આપી રહ્યા છો પરીક્ષા?
નહીં, આગળ આપી હતી પણ આની સ્પેશિયલી નહીં આપેલી.
કેટલી રાહ જોતા હો છો પરીક્ષા, કેટલા વર્ષની આખી તૈયારી હોય છે?
મારી બહુ વર્ષથી તો તૈયારી નથી, બસ ખાલી અત્યારે થોડા ટાઈમથી જ તૈયારી કરું છું.
બિલકુલથી ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ જેટલા ઉમેદવારો રાજ્યમાં નોંધાયા છે. તમે જણાવજો કઈ રીતના તમે અહીં આવી પહોંચ્યા છો અને વર્ષોની તૈયારી હોય છે?
જી જી સર, હું છે નવસારીથી આવી છું અને બહુ મહેનત કરતી કરીએ છીએ અમે એક્ઝામ માટે અને ફાઇનલી એક્ઝામની આજે ડેટ છે, અમે એક્ઝામ આપવા આવ્યા છે. આ અમારું સેન્ટર છે સર એક્ઝામ માટે.
શું કહેશો, ભૂતકાળમાં જે રીતના પેપર લીક થવાના બનાવ બન્યા છે, આ રીતના કઈ ભય ખરો?
સર ભય તો ખરો, પણ બહુ જ મહેનત કરીએ છીએ તો ભય તો રહે જ છે કે ભાઈ પેપર ફૂટી જાય તો આખું મહેનત પર પાણી ફરી જાય છે સર.
કેટલા કલાકો મહેનત હોય છે રોજની?
સર ડેલીના ચાર પાંચ કલાક તો અમે આપીએ છીએ, જોબ કરીએ છીએ એટલે ચાર પાંચ કલાકની મહેનત ડેલીના હોય છે.
શું આશા રાખો છો, કઈ રીતના પેપર આવી શકે છે, શું છે?
આશા એવી છે કે જે રીતે મહેનત કર્યું છે તે રીતે સરળ પેપર હોય તો સારું મેરિટમાં આવી શકીએ.
બિલકુલથી જોઈ શકાય છે કે ઉમેદવારો જે છે વર્ષો સુધી જે તૈયારી કરતા હોય છે એના એક એક કરીને તમામ રીતના સેન્ટરો પર જે છે ઉમેદવારો અહીં આવી પહોંચી રહ્યા છે અને પોલીસ તંત્ર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. નાયબ કલેક્ટર લેવલના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે અને તમામ સેન્ટરો પર જે છે એક સ્કોડ જે છે તેનું નિરીક્ષણ કરી રહી છે. આ તમામનું જે છે અહીં તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એક એકને જે છે અહીં પ્રવેશ આપવામાં આવશે. વાત કરવામાં આવે કે ત્રણસો ને ચોર્યાસી જેટલા પરીક્ષા સેન્ટરો પર જે છે આ આયોજન કરવામાં આવ્યું છે અને મેટ્રિક વેરિફિકેશન બાદ જ જે છે ઉમેદવારોને જે છે પરીક્ષા ખંડની જે અંદર જે છે પ્રવેશ જે છે આપવામાં આવશે. હાલ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં ઉમેદવારો જે છે આ પરીક્ષા સેન્ટર પર જે છે આવી પહોંચી રહ્યા છે. આપણે એક ઉમેદવાર જે છે આપણે તેમની જોડેથી આપણે જાણીશું. શું કહેતો, ક્યાંથી આવ્યા છો, કઈ રીતના આખી આ તૈયારી હોય છે તમારી?
બિલકુલથી જોઈ શકાય છે કે જે ઉમેદવારો જે હોય છે વર્ષોથી જે પરીક્ષાની રાહ જોતા હોય છે અને આખરે જે છે આજ રોજ જે પરીક્ષા યોજાઈ યોજાઈ રહી છે રાજ્યભરમાં. અને સુરતની જો વાત કરવામાં આવે, સુરતમાં પણ વિવિધ સેન્ટરો પર પોલીસની કડક સુરક્ષા વચ્ચે પરીક્ષાનું આયોજન કરાયું છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
તો પોલીસની સુરક્ષા વચ્ચે આ રીતે આયોજન જે કરાયું છે, આજે પરીક્ષા લેવાશે અને સુરતના દ્રશ્યો છે, એટલે રાજ્યભરમાં આજે પરીક્ષાનો માહોલ છે. મહેસૂલ તલાટીની પરીક્ષા આજે યોજાઈ રહી છે. એક હજાર ત્રણસો ચોર્યાસી કેન્દ્રો પર પરીક્ષા લેવાનું આયોજન છે.
પરીક્ષા શાંતિપૂર્ણ રીતે લેવાય એવું અમને લાગી રહ્યું છે. એસઓપી મુજબ જે કંઈ પરીક્ષાર્થીઓની જરૂરિયાત છે, એક તો પૂરેપૂરી હવા ઉજાસ હોવું જોઈએ, અંજવાળું હોવું જોઈએ, જરૂરિયાત મુજબનું પાણી હોવું જોઈએ અને ફ્રેશ થવા માટેની સગવડતા હોવી જોઈએ. એ બધી સગવડતા કોલેજ કક્ષાએ છે જ. છસો વિદ્યાર્થીઓ આજે કણસાગરા કોલેજમાં પરીક્ષા આપી રહ્યા છે અને રાજકોટમાં ઓગણપચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ તલાટીની પરીક્ષા આપવાના છે.
આજરોજ રેવન્યુ તલાટીની પરીક્ષા યોજાવા જઈ રહી છે, ત્યારે જે સેન્ટરો રાજકોટ ખાતે નક્કી કરવામાં આવ્યા છે ત્યાં પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ છે તે આવી રહ્યા છે. ત્યારે આ દ્રશ્ય જે દેખાડી રહ્યો છું કે રાજકોટનું કણસાગરા સેન્ટર કે જે આગળ પરીક્ષા માટે સેન્ટર છે તે આપવામાં આવ્યું છે ને ત્યાં આગળ છસો જેટલા વિદ્યાર્થીઓ છે તે રેવન્યુ તલાટીની પરીક્ષા છે તે આપવાના છે. ત્યારે જિલ્લાના એકસો બાસઠ જેટલા કેન્દ્રો છે તે આ પરીક્ષા માટે નક્કી કરવામાં આવ્યા છે. બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન આ પરીક્ષા છે તે યોજાવાની છે. ત્યારે જે રીતના વિદ્યાર્થીઓ છે તે તૈયારી કરીને પહોંચી રહ્યા છે અને બાર વાગ્યા બાદ છે તે આ વિદ્યાર્થીઓને જે રીતના સેન્ટર ખાતે છે તે એન્ટ્રી આપવામાં આવશે ને તે બાદ છે તે વિદ્યાર્થીઓ આ પરીક્ષા છે તે આપશે. ત્યારે જે વિદ્યાર્થીઓ હાલ અત્યારે જે બહાર વિદ્યાર્થીઓના સૂચિ છે તે લગાવવામાં આવી છે, ત્યાં પોતાના ક્લાસરૂમને લઈને પણ ચકાસણી છે તે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે કે તેમનો વારો ક્યાં ક્લાસરૂમમાં આવેલો છે, ક્યાંથી તેઓ પરીક્ષા છે તે આપવાના છે, તેને લઈને પણ વિદ્યાર્થીઓ છે તે અત્યારે તમામ તૈયારીઓ છે તે કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ છે તે આપણે કરીશું કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવી રહ્યા છે, જેઓ ઘણા સમયથી છે તે આ પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા અને મહેનત છે તે કરી રહ્યા હતા. અગાઉ પણ એક વખત આ પરીક્ષાનું પેપર ફૂટ્યું હતું, હવે ફરીવાર તેઓ પરીક્ષા દેવા પહોંચ્યા છે. શું નામ આપનું?
મારું નામ રાજદીપસિંહ જાડેજા.
ક્યાંથી પરીક્ષા દેવા માટે રાજકોટ ખાતે આવ્યા છો આપ?
હું ધ્રોલ જામનગરથી એક્ઝામ આપવા અહીંયા આવ્યો છું.
કેવી તૈયારી કરી છે આ પરીક્ષાને લઈને આપે?
તૈયારી સારી એવી છે. પાંચ છ કલાકનું રીડિંગ છે, એટલે કોઈ જોઈએ પેપર કેવું નીકળે એનો આધાર રહેશે.
એટલે આમ તો હું જીપીએસસીની ક્લાસ વન ટુની એક્ઝામની તૈયારી કરું છું. આ એક બેઝ લેવલ ઉપર દઉં છું કે જેથી આઈડિયા આવી શકે કોન્ફિડન્સ લેવલ માટે.
મતલબ આ જોબ આપને નથી કરવી, પરંતુ આપ એક કોન્ફિડન્સ માટે આ પરીક્ષા આપી રહ્યા છો.
જે પહેલો ચાન્સ મળે એ તો સ્વીકારી જ લેવાનો છે, એ તો કરવાનું જ છે.
શું લાગે છે, કેવું પેપર હશે? આપની તૈયારી જે મુજબ કરી છે એને એ મુજબ શું લાગે છે, કેવું હશે પેપર? આ
પેપર ઇઝી પણ હશે ને થોડું મોડરેટ લેવલનું પણ હશે, કેમ કે લાસ્ટ સન્ડે જે ડેપ્યુટી ડીવાયએસઓની જે એક્ઝામ હતી તો એનું લેવલ આમ જોઈએ ક્લાસ થ્રી જીપીએસસીનું છે, પણ લેવલ થોડું હાઈ હતું, પેપર લેન્ધી હતું. અને આ પણ હવે કહેવાય નહીં કે દર વખતે પેપર ખુલે ત્યારે સરપ્રાઈઝ મળી શકે છે.
પેપર કેવું હશે અંદર, જે તમે તૈયારીઓ કરી છે મુજબ શું લાગે?
પેપર તો થોડું હાર્ડ હશે એવું લાગે છે. સિલેબસને એ બધું જોઈને પેપર સ્ટાઇલ વારંવાર ચેન્જ થતી હોય છે, સો એના પરથી લાગે છે એવું.
જી, ચોક્કસથી જે વિદ્યાર્થીઓ છે તે અત્યારે અહીંયા પરીક્ષા આપવા માટે આવી રહ્યા છે, તેઓ કેટલાક વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે આ પેપર સહેલું હશે, ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે આ પેપર છે તે અઘરું પણ હોઈ શકે છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ છપ્પા, ઝી મીડિયા, રાજકોટ.